So hey guys, welcome back in our new video. So દોસ્તો, અત્યારે આપણા નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને અત્યારે આવી ચૂક્યો છું ખેતરની અંદર, જે પાણી ચાલુ છે અને મમ્મી પાણી કાંટા વાળી રહ્યા છે કે બે ધોરા બાકી છે અને મોટર ચાલતી નથી, ચાલતી નથી. મેં ચાલુ કરીને તો મોટર ઉપડી ગઈ. મતલબ એવું છે ને કે કારીગરને દેખીને છે ને હર કોઈ વસ્તુ બીજે એવું છે, તો આ બી એવું જ છે. એટલે મોટરને આપણે રિપેરિંગ કરી નાખીએ છીએ ક્યારેક ક્યારેક, એટલે ઉપડી ગઈ મતલબ મને જોઈને. તો ચલો, પાણી આવ્યું કે નહીં આવ્યું એ દેખી લઈએ પહેલાં, નહીં તો પછી મોટર આખી ખેંચીને બહાર કાઢવી પડશે કૂવામાંથી. ફાઇનલી અત્યારે દેખો પાણી આવી ગયું છે અહીં, એટલે મોટર હવે મારે બહાર કાઢવી પડે નહીં, બરાબર ને? સો ગાઈસ, તો અત્યારે આપણે જવાનું છે કંકોત્રી આલવા માટે. તો સો દોસ્તો, તો અત્યારે આવી ચૂક્યા છે આપણે રહી બારની અંદર અને કંકોત્રી લગભગ ચાર ગામ પતાવ્યા છે. નાકડી પતાવ્યું છે, પછી ચોરબારે પતાવ્યું છે અને રહી પતાવ્યું છે, એમ કરીને ત્રણ ગામ પતાવ્યા છે. ચોથા ગામની અંદર બેઠા છે આંગળી. આ છે મારી થાય છે ફોઈ અને આની થાય છે બેન, બરાબર છે. તો ત્યાં હાલવા આવ્યા છે કંકોત્રી, બરાબર. અને એના પાછળ એના ગૌ દેખો એક નંબર અને ટોમી. ઓલ રાઈટ ગાઈસ, તો અત્યારે આવી ચૂક્યા છે આપણે ઘરે. લગભગ છ ગામ પતાયા છે કંકોત્રીના અને બીજું લગભગ બાકી રહ્યું છે. હવે આપણને કંકોત્રી બહુ લેટ મળી, કારણ કે કંકોત્રી લગભગ આપણે 3 વાગે ચાલુ કર્યું હતું અને અત્યારે વાગી ચૂક્યા છે 7, તો 7 વાગે આવી ગયા છે. હવે બીજું કામ આવતીકાલે કરીશું, એટલે ફટાફટ હવે ખાવાનું ખાઈ નાખીએ અને બરાબર ને, તો સૌથી પહેલાં ખાઈ નાખીએ, પછી વિડીયોને એન્ડ કરી દઈએ. તો ગાઈસ, તો અત્યારે ખાવાનું પણ થઈ ચૂક્યું છે અને ઠંડી લાગે તો સ્વેટર પણ પહેરાઈ ચૂક્યું છે, પરંતુ એક કામ આવી ગયું છે અચાનક, મતલબ કે અચાનક નહીં, મમ્મી મને ફોન કરે છે કે બાળે આપણે ચાલુ કરવાની છે મોટર. હવે રાત્રે આજે પાણી વાળવાનું છે અને લગભગ કેટલા વાગ્યા સુધી વાળીએ તો કંઈ નક્કી નથી, પણ I hope પાણી તો વાળવું જ પડશે. મોબાઈલમાં ચાર્જિંગ નથી, થોડી વાર ચાર્જિંગ મૂકી દઈએ, પછી ડાયરેક્ટ મમ્મી જોડે જઈએ આપણે. સો ગાઈસ, તો અત્યારે ફાઇનલી હું આવી ચૂક્યો છું ઘરે. વાગ્યા છે અત્યારે લગભગ 10ની આસપાસ અને આખું ખેતર 2 કલાકની અંદર ખતમ કરી નાખ્યું. હવે અહીં આગળ કરી દઈએ આપણે વિડીયોને એન્ડ. મળે છે જલ્દી નવા વિડીયો સાથે, તબ તક કે લીએ બાય. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.